નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય છે તમાકુની ખેતી. અને તમાકુની ખેતીની અંદર આ વિડીયો જે તમને બતાવવા જઈ રહ્યો છું, તો આજે આપણે થઈ ટોટલ કઈ છઠ્ઠી તારીખ, બરાબર 6/11. અને આપણે ગયા જ મહિને એક વિડીયો બનાવ્યો હતો આથી એક મહિના પહેલાં, જ્યારે તમાકુની પિક્ચર પાછળ તમે અમૂલનું બોર્ડ જોઈ શકો છો, આ પાછળના બે ઝાડ જોઈ શકો છો. અને આગળનો એક આપણો વિડીયો બનાવેલો છે અને એમાં ચોખ્ખું જ કીધેલું કે આવતા મહિનાની બીજી તારીખ પણ જે વરસાદ હતો ને 2થી 3 દિવસને લઈને આપણે આજે થઈ છઠ્ઠી તારીખ અને આજે આ વિડીયો બનાવ્યો છે કે ભાઈ એ સમયમાં આટલી આટલી તમાકુ હતી અને અત્યારે કેવી તમાકુ છે. મેં એમાં ચોખ્ખું કીધેલું કે તમે જોશો ને તો વિચારમાં પડી જશો. ઓકે, પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો અહીં નજીકમાં આપણે પહેલાં જોઈશું કે કેવી છટા છે આ વસ્તુની. તો અહીં જરાક નજીક અહીં આગળ ફોન લાવજો, જેથી કરીને તમને હું ખાલી બતાવું. આ પાન જુઓ તમે ખાલી, બરાબર? આ પાન જુઓ તમે અને એની રગ જુઓ તમે, છે ઠેક સુધી રગ, બરાબર? આ પાન, બરાબર? હવે ટોટલ આખો છોડવો તમે જોઈ શકો છો, ટોટલ છોડવો, બરાબર? અને નીચેના જેટલા પણ પાન તમે જોશો ને તો તમે વિચારમાં પડી જવાના છો. જોઈ લો, આ જો પાન અત્યારથી જ હજુ તો 42 દિવસની તમાકુ આજુબાજુ દિવસ થયા છે. અને મારે જે રોપાઈ હતી એ ટાઈમે તો મેં તમને અંદર કીધું જ છે કે હજુ આટલા દિવસની તમાકુ થઈ છે ટોટલ, બરાબર છે? અને આજે ટોટલ આખી લાઈન તમે જુઓ ને તો પ્રોપર ભરાઈ ગઈ છે, બરાબર? અંદર જગ્યા પણ હવે રહેવાની નથી, એટલે એક ધારી તમને તમાકુ જોવા મળવાની છે, એક ધારી તમાકુ. આવું પત્તું લાઈફની અંદર તમે વિચાર્યું પણ નહીં હોય. અને આ છોડવાનો ઘેરાવો તો જુઓ, જો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, છ, સાત, આઠ, નવ, 10. અને પેલી બાજુના ગણીએ ને તો એમ કરીને બધી પ્રમાણના પત્તા ગણો, બરાબર? આ જાઓ છે, એક પણ તમને છોડ એવો ના લાગે કે છોડવો ના હોય, બરાબર? દરેક વસ્તુ જોઈ લો, જોઈ લો. આ ખાલી પત્તું જુઓ ને તમે, તોય તમે વિચારમાં પડી જાઓ કે આવું પત્તું, બરાબર? ગયા મહિને મેં કીધું હતું, ચોખ્ખી ચેલેન્જ હતું વિડીયોમાં મારો, જુઓ તો જોઈ લેજો, 40,000 પ્લસ વ્યૂ છે પબ્લિકના. અને એમાં ચોખ્ખી 15 મિનિટની વિડીયો જોવાની છે. એ 15 મિનિટની વિડીયોમાં મેં તમાકુ બતાવી છે. અને આજ અમૂલનું બોર્ડ, બરાબર, પાછળ છે, તમે જોઈ શકો છો. અને આની અંદર જોવા જઈએ તો આમ ફેરવીને બતાવજો, પેલા બે ટાવર મેં બતાડ્યા હતા અંદર, પેલી બાજુ બતાડજો, બે ટાવર છે. હા, અને જુઓ પાછળનો વ્યૂ આખો તમાકુનો. તો વાત કરીશું વધારે આપણે ખેડૂત સાથે જ, જેથી કરીને તમને ખબર પડે કે આનો પાવર શું છે અને એની માહિતી પ્રોપર ખેડૂત પણ કહેશે. તો તમે આગળ વાત કરીશું ખેડૂત સાથે. ઓકે, તો નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય છે આપણે તમાકુની ખેતી, અને તમાકુની ખેતીની અંદર આપણે વાત જ કરીશું આપણે ખેડૂત મિત્ર સાથે. તો શું નામ તમારું?
ભાવેશ કુમાર કનુભાઈ પટેલ.
અને આ તાલુકો?
પેટલાદ.
અને જિલ્લો?
આણંદ.
આણંદ. ભાવેશભાઈ, આપણે તમારી આ જે તમાકુ છે અને તમાકુ જો વાત કરવામાં આવે તો આથી તમને એક મહિના પહેલા આપણે મળ્યા હતા.
બરોબર. મળ્યા હતા.
એક મહિના પહેલા મળ્યા હતા મિત્રો, અને અહીં આગળ આપણે એક વિડીયો બનાવવામાં આવ્યો હતો 15 મિનિટનો. સાચી વાત ને?
બરોબર છે.
15 મિનિટનો ખેડૂત માટે આપણે એક વિડીયો બનાવવામાં આવ્યો હતો અને એ વિડીયોમાં જોવા જઈએ તો ચોખ્ખું જ કીધેલું કે આવતા મહિનાની એટલે કે ત્રીજા મહિનાની અંદર બીજી તારીખ પહેલા આપણે એક વિડીયો બનાવ્યો હતો, 2 ઓક્ટોબર, બરાબર ને? અને એના પછી જોવા જઈએ તો આજે ટોટલ એના 4 અઠવાડિયા થઈ ગયા, એટલે એક મહિનો થઈ ગયો.
થઈ.
અને વિડીયોમાં આપણે ચોખ્ખું કીધું હતું કે ભાઈ આ પાછળ અમૂલનું બોર્ડ છે, આ બે ઝાડ છે અને આ બાજુ જોવા જઈએ ને તો બે ટાવર છે, બરાબર ને?
બરોબર.
અને આપણે કહેવામાં આવ્યું હતું, મેં એમને પણ ચોખ્ખું કીધેલું કે આ વિડીયો તો કે એમણે ટોટલ કીધું કે આપણે આવતા મહિનાની બીજી તારીખ એટલે કે 2/11 આપણે આનું આવીને વિડીયો શૂટ કરીશું. સાચી વાત ને?
બરોબર છે.
પણ આજે આપણે ટોટલ આવી ગયા છે, આજે છઠ્ઠી તારીખ થઈ, બરાબર? કે વરસાદના લઈને તમે 2 દિવસ કામમાં હતા, એના લીધે મેર પડ્યો નહીં.
વરસાદ
પણ આજે એ તમાકુની સાઈઝ કેટલી હતી ખાલી?
બહુ જ નાની હતી, બહુ જ નાની હતી, નાની.
એટલી જ નાની, 6 ઇંચ કરતાંય નાની. અને જે પણ ખેડૂત મિત્રને વિડીયો જોવી હોય તો આ રહ્યું પાછળ બોર્ડ, અમૂલ દૂધ, બરાબર? અને આ આપણા બે ઝાડ, અને અહીંથી જ આ વિડીયો શૂટ કરેલો છે. અને આ જ તમાકુ આજે તમને છઠ્ઠી તારીખના 11મો મહિનો છે, બરાબર ને ભાવેશભાઈ?
ટાઈમે બરોબર છે.
હા. અને જોવા જઈએ મિત્રો તો ભાવેશભાઈ તમે કરી છે કેટલા વીઘા છે તમાકુ?
મેં 3 વીઘા તમાકુ કરી છે.
3 વીઘા.
3 વીઘા
3 વીઘા તમાકુ કરેલી છે. અને આજે તમે એ સમયે મેં જે વિડીયો બનાવ્યો હતો એ તો યુટ્યુબમાં છે જ.
છે જ યુટ્યુબમાં.
આજે ઘણી બધી પબ્લિકે બી જોયું અને તમને કીધું બી ખરું કે ભાઈ આ તે બધું દવા બવા કરાવડાવી છે.
બરોબર,
હા, તો તમે બી કીધું કે આપણે ત્રીજી તારીખે જોઈ લેવાનું, બરાબર છે?
જોઈ લઈશું.
તો આજે તમને શું આમાં રિઝલ્ટ દેખાય છે આપણા ખેડૂત મિત્રોને જણાવો, અને શું ફાયદા છે આ તમાકુની અંદર આપણી વસ્તુથી?
આપણે જે આકાશભાઈએ જે દવા આપણને આપી હતી એનો ટાઈમ ટુ ટાઈમ એમની પદ્ધતિથી આપણે ઉપયોગ કર્યો અને એનું રિઝલ્ટ આ મને જોવાનું મળી ગયું છે.
હા હા
એટલે ખેડૂત મિત્રોને મારે એટલું જ જણાવવાનું છે કે તમે આ વસ્તુનો ઉપયોગ કરો, એની અંદર તમને ઘણો જ ફાયદો છે, કોઈ જાતનું નુકસાન પણ નથી અને તમારી તમાકુ ઘણી જ સુંદર અને તમને રોજ ખેતરમાં આવીને ગમશે એવી તમાકુ થઈને તમારી 45 દિવસમાં ઊભી થઈ જશે.
મિત્રો, એમણે તમાકુની વાત કરીને તમાકુ જે તમે કરી હતી એમાં તો હજુ 6 ઇંચ કે એટલું સમથિંગ હતું, બરાબર છે?
હતું.
અને અત્યારે તમાકુના જે પત્તાઓ છે, જે સાઈઝ છે, એમાં તમને શું ડિફરન્સ જોવા મળે છે? લાઈવ બતાડો થોડી પત્તામાં તો તમને બી ખ્યાલ આવે.
તમે જોઈ શકો છો કે કઈ તમાકુથી આવી તમાકુ રોપી હતી, આટલા છોડ આટલી નાની, અત્યારે 45 દિવસમાં જોઈ લો તમાકુ.
હમ હમ બરાબર.
આ જુઓ તમે, હજુ તો એનો ગ્રોથ બાકી છે.
બરાબર. આનું પાનું ઊંચું ઊંચું કરજો તો તમે.
અને જોઈ લો, કોઈ જાતનું નુકસાન નહીં.
હા,
દરેક પાનને જો વિકાસ પૂરો છે, જોઈ લો. નીચે પણ છે છતાંય એને કોઈ જાતનું નુકસાન નથી, જોઈ લો.
બરાબર. આ આજુબાજુના તમે ખાલી છોડ જુઓ સાહેબ, હજુ તો માત્ર એવું કહી શકાય કે એક જ મહિનો થયો, એક જ મહિનો થયો મિત્રો.
એક જ મહિનો થયો છે,
અને એ સમયમાં કીધેલું કે એક મહિનો બાર એટલે આજે 42 દાડાની તમાકુ થઈ અને 3 દિવસ ઉપર વધે એટલે 45 દાડા.
થયા છે 45 દિવસ,
જે હોય સાહેબ ચોખ્ખું જ બોલ્યું છે વિડીયોમાં, મેં કીધેલું છે 12 દાડાની તમાકુ થયેલી, બરાબર છે ને?
આમાં 12 દિવસની
આપણે ચોખ્ખું જ બોલેલા કે ભાઈ 12 દિવસની તમાકુ છે. અને આજે તમને અહીં ને ટેક દૂર સુધી હું તમને ઝૂમ કરીને બતાડું ને તમે જોવા ખાલી આ તમાકુ, બરાબર? આ તમાકુના પાન જુઓ તમે, એની રગો જુઓ, તમે ખુશ થઈ જશો ખાલી, બરાબર છે? અને એવું નહીં દરેક પાન. અને આ બાજુ જે પેલા અમુક છોડવા છે જો તમે, એ થોડાક જ દિવસ વહેલા છે, એના તમે પત્તા જુઓ ખાલી. તમે આ જો, આ તમે ઝાડ પણ જુઓ ખાલી, હું અહીંથી બતાડું તમને ઝૂમ કરીને, છે અંગૂઠા જેવું જાડું પાન થઈ ગયા છે, બરાબર? દરેક આખું ખેતર ભરચક ભરાઈ ગયેલું છે. અને પાછળ બે ટાવર મેં ટાઈમે બતાડ્યા હતા તમને. આ તમાકુ તો જુઓ ખાલી, પહેવાની જગ્યા નહીં સાહેબ, એવું થઈ ગયું છે આ ટાવર, બરાબર? તમને એ સમયમાં બતાડેલું. તો ભાવેશભાઈ આપણે ચર્ચા કરીએ તો આની અંદર જે ખેડૂતને જે જોવા જઈએ તો ઘણું બધું ધ્યાન રાખવું પડતું હોય છે તમાકુની અંદર.
તમાકુની અંદર.
તમે આ કઈ રીતના વાપરી છે એની થોડીક ચર્ચા કરો તો ખેડૂતને બી ખબર પડે. મેં તો ઇન્ફોર્મેશન આપેલી જ છે, બરાબર છે?
બરોબર.
પણ આ દવાનો યુનિક અવાજ શું, મતલબ યુનિક રિઝલ્ટ કેવું કે આનાથી શું યુનિક ફાયદા છે બધા?
આ દવાથી એટલા સરસ ફાયદા છે કે લેબર એનું ઘણું બચી જાય છે તમારું.
હા,
વન ટાઈમ યુઝ, સમજો કે તમે પાયાની અંદર જે એમનું ભૂમિ અને છે એ તમે એક વખત નાખી દો, ફરી તમે 3 વખત એનો સ્પ્રે કરો 6-6 દિવસનું, તમે જોઈ લો, પછી તમે પોતે જ એમ કહેશો કે હવે આગળ મારે શું કરવું, તમે ફ્રી થઈને બેસી રહેશો. હું અત્યારે છેલ્લા 20 દિવસથી આ ખેતરની અંદર કોઈ પણ જાતનું કામ કરતો નથી, ખાલી બેસી જ રહ્યો છું, કેમ કે ખેતરની અંદર જવાતું જ નથી. એટલા બધા બેનિફિટ છે, મારું ઘણું બધું લેબર બચી ગયું કે આ ટાઈમે ઘણું બધું કામ થતું હતું, એની જગ્યાએ અત્યારે હું ફ્રી છું.
બરાબર.
આટલો વરસાદ પડ્યો, આટલું વાતાવરણ ખરાબ થયું, પણ એક છોડવાને મારે નુકસાન નહીં થયું. A to Z છોડ તંદુરસ્તીથી ઊભા થઈ ગયા છે.
બીજી વસ્તુ, હમણાં ઘણી વસ્તુ એમ કહેવામાં આવે છે કે આપણે જોવા જઈએ તો વરસાદ હમણાં વચ્ચે બહુ હેરાન કર્યો, તમારી તમાકુ શું બોલે છે આ બાબતમાં?
બહુ હેરાન કરી ગયો. વરસાદે તો ઉપરથી મને ફાયદો કરી આલ્યો. લોકોને નુકસાન થયું છે, ખેડૂતોને, મને ગમ્યું નથી, છતાં પણ હું કહું છું કે તમે લોકો આ દવાનો ઉપયોગ કરો, આકાશભાઈનો કોન્ટેક્ટ કરો. દરેક પાકની માટે મહત્વનું આ વસ્તુ છે, ઘણો ફાયદો થશે, ખેડૂતને ખર્ચ પણ બચી જશે. અને જે મારા ખેતરમાં રિઝલ્ટ છે એ તમે પોતાના ખેતરમાં પણ લાવી શકો છો, એટલો મારો વિશ્વાસ છે. અને તમે પોતે પણ વિશ્વાસ કરી શકશો કે ના છે, અને તમે આરામથી આ ખેતી કરી શકશો કે તમને કોઈ ટેન્શન નહીં થાય. એ દવાનો ઉપયોગ તમે અવશ્ય કરજો.
બીજી વસ્તુ કે આમ જોવા જઈએ તો તમાકુની અંદર બીજા તમે કીધું કે ભાઈ ભૂંડ કે રોજા.
હા, એ બહુ મહત્વની વાત તમને જણાવી દઉં કે દરેક વ્યક્તિને તકલીફ થાય છે રોજની ભૂંડની, કે નુકસાન થાય છે, ખાય છે.
હા હા હા,
મારા ખેતરની ફરતે જોઈ લો, કોઈ વાડ નહીં, કશું જ છે નહીં, જોઈ લો, બિંદાસ છે. ખેતરમાં રોજ ફરતાય નહીં, સાઈડેથી જતા રહે છે. પહેલાં પહેલી તમને એક ખાસ જાણ કરી દઉં અને હું તમને એનો લાઈવ પણ વિડીયો બતાવી દઈશ કે મારા ખેતરની ધારે થઈને રોજ જાય છે. એક તમાકુનો છોડો એણે મારો ખાધો નહીં, ભૂંડ પણ નુકસાન નહીં કરતું. જોઈ લો, કોઈની આજુબાજુ તમાકુ નહીં, મારે એકલાની જ છે, છતાં પણ મારે એક છોડનું નુકસાન નહીં. એની અંદર વાંદરા પણ ખાતા નહીં આ તમાકુની અંદર. આ દવાનો ઉપયોગથી આટલો બધો બેનિફિટ છે.
અચ્છા. આમ જોવા જઈએ તો તમે મને કીધું કે ભાઈ આ વસ્તુ છે, બરાબર?
હા
અને આનું જોઈને જ હમણાં તમારા બીજા એક ખેડૂત હતા.
હા, એમણે પણ મને કહ્યું કે આ તમાકુથી, આ દવા છોટવાથી રોજ પણ ખાતું નહીં, એ મેં મારા નજરે જોયું છે. એટલે એને એટલો બધો વિશ્વાસ આવી ગયો કે અત્યારે ઘેર આરામથી હોઈ જાય તો એને ચિંતા નહીં કે મારા તમાકુને કોઈ નુકસાન થવાનું નહીં, કેમ કે રોજ જ બિલકુલ મોડું જ નહીં મારતા અંદર. કદાચ બાય ચાન્સ તમારા ખેતરમાંથી નીકળ્યું તો એ ધીરે ધીરે જશે, પણ હવે તો એ અંદર નહીં આવે, કેમ કે અંદર જગ્યા જ ચાલવાની નહીં રહી.
બરાબર.
હું પોતે પણ કન્ફ્યુઝ છું કે મારે હવે બીજો ડોઝ જે છોટવાનો છે, ત્રીજો, એ હવે હું કેમનું કરીશ, મને એ ટેન્શન છે કે હું આની અંદર જઈશ કેમનો છોટવા માટે.
ત્રીજો. બરાબર
મિનિમમ 4 દિવસ થશે તારું હું આ તમાકુની અંદર દવા પ્રોપર છોટી શકીશ. 4 દિવસ, ઓછા નહીં કહેતો. <laughs> એટલી જોરદાર તમાકુ છે ને.
બરાબર છે,
હવે વરસાદ બંધ થયો છે, હવે પછી જોજો એક જ અઠવાડિયાની અંદર મારી તમાકુનો ગ્રોથ ઘણો બધો વધી જવાનો છે. પછી પણ મારાથી કામ નહીં થઈ શકે, એનો ગારો પણ ટૂંકો પડે છે મને અત્યારે.
બરાબર. મિત્રો, જે આ જગ્યા છે, જે જગ્યાએ હું જ ઉભેલો હતો અને એ જગ્યાએ હું વિડીયો બનાવ્યો હતો 15 મિનિટનો, જેટલા પણ ખેડૂત મિત્રોએ મારો વિડીયો જોયો છે, એટલે એટલું જ કહી દઈશ કે આ વિડીયો ચેલેન્જીસ હતો કે ના ભાઈ તમને આ બીજી તારીખે તમાકુ દેખાડીએ કે કેવી તમાકુ કેવો રંગ છે. સાહેબ, બહુ મોટામાં મોટી વાત એ છે કે આટલો બધો વરસાદ પડ્યો ને તે છતાંય આ તમાકુ અડીખમ છે.
છતાં પણ અડી
કોઈ પત્તું તમને એવું ના લાગે કે આ પત્તું ઊંઘી ગયું ને આ પ્રશ્ન કોઈ જગ્યાએ કોઈ એંગલથી કોઈ હે કોઈ ચાંચરી બાચીનો પ્રશ્ન, કોઈ મધ્યા જીવાતનો પ્રશ્ન.
કોઈ રોગ નહીં, કોઈ રોગ નહીં, કશું જ નહીં, કોઈ રોગ નહીં, કોઈ નહીં.
અને અત્યારથી ઝાડ પણ કેવું છે,
જોઈ લો તમે, દેખાઈ જ આવે છે, કહેવાનું તો છે જ નહીં.
બરાબર છે. આ ઝાડપણની રગો તમે જુઓ, ખાલી અત્યારથી રગો છું તો આટલું પોંદું છે, ભોંયમાં છે, પણ એનો ગ્રોથ એટલે કહેવાય ને કે છોટા બોમ્બ બડા ધમાકા. આ તમે તમાકુ જુઓ, એની છટા જુઓ, તમે ખાલી આમ ખુશ થઈ જાઓ છે. હા
હજુ તો બીજા દિવસો બાકી છે. દેશી તમાકુ 6 મહિનાની તમાકુ છે, હજુ તો 45 દિવસ જ કાઢ્યા છે, તો બાકીના દિવસ કાઢતો <laughs> મારે દમ નીકળી જવાનો છે.
હા હા, દમ મતલબ એવું કહી શકાય કે આવું અને બીજી વસ્તુ, ખરેખર લોકો ખેતી કરે છે, ખેતી એક સમયની વસ્તુ છે.
કે રિઝલ્ટ બહુ સારું છે. બહુ જ સરસ.
જો સમય ખેતી ના થાય તો તકલીફ થાય, પણ જો ખરેખર જે લોકો તમાકુ કરે છે તો એ પણ કહી શકાય કે જે ટાઈમે તમારે ખેતીમાંથી તમાકુ બહાર કાઢવાની હોય ને બીજું જ્યારે બીજી ખેતીનો પાક કરવાનો હોય તો આ તમારા માટે આ વસ્તુ બેસ્ટ કહેવાય.
તકલીફ થાય છે. બહુ બેસ્ટ છે.
કેમ કે જ્યારે વસ્તુ ઘણા લોકોને તમાકુ એવી હોય છે કે સાહેબ મારી પર એવા ફોન આવે છે ભાવેશભાઈ કે વાત જ જવા દો. આ ખરેખર આ વિડીયો બનાવીએ છીએ, તમે મને વિડીયોથી સંપર્ક કરેલો ને, યુટ્યુબના માધ્યમથી સંપર્ક કરેલો, બરાબર છે.
વિડીયોથી જ કર્યો તો મેં સંપર્ક.
અને એકચ્યુઅલી જોવા જઈએ તો પહેલા તો કોઈને ટ્રસ્ટ ના આવે, કે બધી દુનિયાની અંદર જે પહેલેથી મનની ગ્રંથિમાં પેસી ગયેલું છે બધું કે આ બધું નાખવાથી જ આવું જ થાય, બરાબર.
ના આવે, થાય છે.
પણ આવું છાંટવાથી કોઈ આવું લાઈફમાં નહીં જોયું.
નહીં આવ્યો. મારી ડાંગરનો પણ વિડીયો છે, એ પણ તમે જોજો.
હા,
મારે એની અંદર નુકસાન થયું હતું, જોડેવાળાએ દવા છાંટી હતી, એનાથી ખલાસ થઈ ગઈ. પણ મેં ટાઈમ ટુ ટાઈમ આ દવાનો 3 જ વખત સ્પ્રે કર્યો. મારે 35 ગુઠાની અંદર 160 મણ ડોંગર થઈ છે.
34 ગુઠામાં.
હા, 34 ગુઠાની અંદર મારે 160 મણ ડોંગર થઈ છે. એ પણ વિડીયોમાં અમે ચેલેન્જ કર્યું હતું કે આ ડોંગર આટલી થશે અને એનું બિલ પણ મારી જોડે છે અને છે 160 મણ મારી ડોંગર થઈ છે.
હા,
આ દવાનો એટલો બધો બેનિફિટ છે. એમાં સેમ ઉપયોગ કર્યો હતો પાયાની અંદર અને 3 વખત છંટકાવ. ચોથી વખત તો અમારા અંદર જવાયું જ નહોતું.
મિત્રો, એનો પણ વિડીયો ગજબનો આવવાનો છે, તમને એ પણ સમય મળશે અને એ પણ લાઈવ બિલ સાથે.
હા, બિલ સાથે
એવું નથી કે ભાઈ વાતો જ કરવાની છે, બરાબર. આ બાજુ જે તમને બે ટાવર દેખાય છે ને, આ તમાકુ પતે ત્યાં જ આ, અને એની અંદર પણ ટાવર છે જ બે, તમે જોઈ લેજો એટલે તમને પણ ખ્યાલ આવશે કે ખાલી 34 ગુઠામાં આટલું બધો ઉતારો જે તમે બિલીવ નહીં કરી શકો, બરાબર.
છે જ. અને વન ટાઈમ જ ખર્ચ, વન જ ટાઈમ ખર્ચ, બાકી ફરી કોઈ જ ખર્ચ નહીં કર્યો. એની અંદર નિંદામણનો ખર્ચ નથી કે ગાભમારનો કે કોઈ જાતનો ખર્ચ નહીં. વન ટાઈમ પાયામાં યુઝ કરીને 3 વાર સ્પ્રે કર્યો, બસ પતી ગયું.
બરાબર
દિવસે દિવસે તમારી ડોંગરનો ગ્રોથ વધતો ગયો તો મને એનું રિઝલ્ટ મળી ગયું.
બરાબર
એટલે મને પૂરો વિશ્વાસ બેસી ગયો છે કે હવે હું ખેતી કોલર ઊંચા કરીને પણ કરી શકું છું કે મારી જોડે આ વસ્તુ છે, મારી જોડે પાવર છે.
બરાબર. ભાવેશભાઈ, આમ જોવા જઈએ તો તમે ખેતી ઘણા વર્ષોથી કરો છો.
હા,
લાઈફની અંદર આજ તમે આ સિસ્ટમ ચાલુ કરી, પણ તમારા અનુભવ પ્રમાણે મહિનાની અંદર કે 42 દિવસમાં આવી કોઈ દિવસ તમાકુ?
ના થાય, કોઈ દિવસ થાય નહીં, કોઈ દિવસ ના થાય.
હે?
એવું નહીં કે ભાઈ તમાકુ રમત ખેતી છે, બધા ઘણા બધા મહાનુભાવો આવી ગયા છે, બધા પોતપોતાની રીતે છે. પણ મને જ્યારે વિશ્વાસ થયો, મેં આ દવાથી ઉપયોગ કર્યો તો મને આ રિઝલ્ટ દેખાઈ આવ્યું
બરાબર. એટલે
અને જગ જાહેર છે,
આમાં એક જ વસ્તુ છે ખેડૂત મિત્રો, જે જગ્યાએ ઊભો છું આજે મેં કહું તમે જ ઊભા રહો અને તમે જ બોલો, કારણ કે તમને બી ખબર પડે આ ખેતર એમનું જ છે.
ખબર પડે ખેડૂત મિત્રોને. મારે
અને ઓલરેડી એમને કીધું કે આકાશભાઈ એ દિવસે ઊભો રહીશ કે જે દિવસે મારી તમાકુ તમે બીજી તારીખે અમને બતાડો, એટલે એ દિવસે ઊભો રહીશ.
તમાકુ
એટલે આજે પોતે ઊભા છે, નોલેજ ઘણું બધું ધરાવે છે, પ્રેક્ટિકલી છે, પ્રશ્નો એટલા કર્યા હતા, પણ મેં ચોખ્ખું જ કીધેલું, રિઝલ્ટ માને એ જ ખરું, બરાબર ને?
ખરું. અને માની ગયો કે રિઝલ્ટ ઘણું બધું સરસ છે.
બરાબર. તો આપણા ઉત્તર ગુજરાતની અંદર ખેતી કરે છે, હિંમતનગર, ઈડર, વિજાપુર, સાબરકાંઠા, બનાસકાંઠા, દિયોદર, ધાનેરા, લાખણી, રાધનપુર છે, પાટણ છે, આપણા ચરોતરની અંદર કે આજુબાજુ જેટલી જગ્યાએ ખેતી તમાકુની થાય છે, એના માટે છેલ્લો સંદેશો શું કહેવો છે? કલકત્તી તમાકુ હોય, દેશી હોય, ગમે નંબરની હોય.
ગમે તે તમાકુ હોય, તમે અક્ષરભાઈનો કોન્ટેક્ટ કરો અને એમની દરેક દવાનો ઉપયોગ કરો. વન ટાઈમ જ ઉપયોગ કરશો તો તમે નેક્સ્ટ ટાઈમ તમે એમને શોધતા શોધતા જશો કે ભાઈ મને દવા આપો, અને તમે કોલર ઊંચા કરીને ખેતી કરી શકશો. તમાકુ ગમે તેટલો પ્રોબ્લેમ ઉપરવાળાનો છે તો પણ તમે બિંદાસ ખેતી કરી શકશો, એટલી ગેરંટી મારી છે.
બરાબર. બી મિત્રો, એક જ વસ્તુ છે, ખેડૂત ક્યારે બોલે એ તમને ખુદ દેખાતું હશે, બરાબર? બાકી એના એમના લાઈફમાં ઘણું બધું જોયું, પણ આ આટલા શોર્ટ સમયની અંદર જે માણસ ખેતી કરે છે, બીજા ભાગ્યા ભાઈ વોટ એવર, એ ખુશ છે ને?
હા, બધા ખુશ છે, બધા ખુશ છે.
બધા ખુશ છે. એટલે પાછા જે ભાગ્યા ખેતી કરતા હોય એના માટે તમારે શું કેવો સંદેશો
ભાગ્યા માટે તો એવું છે કે એમને એવું છે કે કામ કરવું કે ના કરવું, અત્યારે ફ્રી બેઠા છે, અંદર કામ જ નહીં થતું.
ભાગ્યાભાઈને?
હા, ભાગ્યાભાઈને એટલો હતા ખર્ચ ઘટી ગયો ને કામે ઘટી ગયું છે. બસ શરૂઆતના અંદર જ જે મારું કામ થયું એ થયું, હવે બસ અમે ફ્રી જ બેઠા છીએ. હવે 6 મહિના સુધી, 4 મહિના બીજા અમારે આરામ જ કરવાનો છે કે જ્યાં પીલા તોડા એ જ, બાકી કશી જ જરૂર નહીં પડવાની. એટલી સરસ તમાકુ થવાની છે. અને હજુ પણ અમે એક નેક્સ્ટ વિડીયો આપીશું, એ પણ તમે જોજો.
આ આપણો 6 ઓક્ટોબરનો, 6 નવેમ્બરનો વિડીયો, બરાબર ને?
વિડીયો છે.
હજુ જયારે પાકતી મુદત આવશે તો ફરી એક વિડીયો જોવાનો આવશે.
આપણે ફેબ્રુઆરીની તારીખ નક્કી કરીશું અને ફેબ્રુઆરીમાં કોઈ પણ તારીખે તમને વિડીયો આપીશું.
હા,
તે ઘડીએ તમારે અમારી તમાકુના અમારા ખભા જોડે ઊભા રહીને તમને આ જ જગ્યા પર, આ જ લોકેશન પર અમે તમને વિડીયો આપીશું.
બરાબર છે.
મારા તરફથી કે આકાશભાઈ પોતે પણ નહીં દેખાય, હું પણ નહીં દેખાઉં, એ અત્યારે હું તમને ગેરંટી આપું છું.
<laughs> બરાબર
એ તમે જોતા રહેજો ને ફેબ્રુઆરી સુધી રાહ જોજો આ વિડીયોની કે કેવો આવશે.
બરાબર બરાબર. તમે એક જ વસ્તુ છે ખેડૂત મિત્રો, તો તમને ખ્યાલ આવી ગયો છે. વિડીયોને સારી લાગી તો લાઈક કરજો, શેર કરજો અને આખા ગુજરાતની અંદર જ્યાં પણ તમારા મિત્રો ખેતી કરતા હોય, બરાબર છે? અને એવું તો છે નહીં કે આ તમાકુની તો રિઝલ્ટ છે જ, બાકી દરેક શાકભાજીમાં કેવા રિઝલ્ટ?
દરેક પાકની અંદર બેનિફિટ છે.
ઓકે, તો મિત્રો, જે ભાવેશભાઈ તમે જે પણ માહિતી આપી ખૂબ ખૂબ આભાર. અને જે હમણે જ કીધું એટલા કોન્ફિડન્સથી કે જે વસ્તુનું રિઝલ્ટ છે રિઝલ્ટ જ બોલે છે, બાકી રિઝલ્ટ સિવાય વાતો કરવાની થતી.
નથી. મને અનુભવ છે એટલા માટે જ હું દરેક ખેડૂતને કહું, પણ દરેક ખેડૂતને પોતપોતાનો અનુભવ હોય છે, પોતપોતાનું નુકસાન વેઠેલું હોય છે. કોઈને વિશ્વાસ બેસે કે ના બેસે, આવજો મારી પાસે, અક્ષયભાઈને મળજો, મને મળજો, તમને હું મારી રીતે આપીશ માહિતી કે શું રીતે કરો, તમે આરામથી ખેતી કરશો કોઈ પણ જાતનું ટેન્શન વગર.
બાકી લાઈફમાં એકવાર ટ્રાય તો કરવો જ જોઈએ.
કરવો જ જોઈએ, એકવાર નહીં, હું તો કહું હવે દર વખત કરવો જોઈએ. એકવાર હું સલાહ નહીં આપતો, એ કહે છે એકવાર, પણ મારી ગેરંટી છે કે તમે દરેક વખત દરેક પાકમાં ઉપયોગ કરજો, તમને બેનિફિટ છે.
<laughs> બરાબર, કારણ કે ડાંગરમાં રિઝલ્ટ જોરદાર.
ડાંગરમાં મારું જોરદાર રિઝલ્ટ છે. મેં 2 વર્ષથી મહેનત કરતો હતો કે હું આના ટાઈમ ટુ ટાઈમ પીડીઆર કરું. મેં એક સિઝન આખી જતી કરી છે આ વસ્તુ બનાવવા માટે, એમના કહેવાથી, એમની પદ્ધતિથી. એટલે હું અત્યારે પ્રોપર હું આ જગ્યા પર ઊભો છું અને હવે મને કોન્ફિડન્સ થઈ ગયો છે કે હવે હું ગમે તે ખેતી કરું તો પણ મને પ્રોબ્લેમ નહીં થાય, કેમ કે અક્ષયભાઈ જોડે જ છે.
તો આપણે જરા પ્રોડક્ટ બતાવજો જરાક, આપણે પ્રોડક્ટ બતાવીશું. આ ભૂમિ પરિવર્તન છે મિત્રો, જેમણે જમીનમાં આપેલું છે ખાતર સાથે.
જમીનમાં આપી છે.
બીજી છે આપણે સોઇલ પાવર, હા, એ પણ આપણી આ જમીનની છે. ખાસ એમાં એક 2 મિનિટમાં હું તમને વધારે સમય નહીં લઉં, પણ તમને વિડીયો મજા આવતી હશે એટલે તમે જોતા જશો. ખરેખર એક વસ્તુ કહી દઉં, ભૂમિ પરિવર્તન જે ખાતર ભેગું આપવાનું હોય છે, પાયાની અંદર પહેલેથી જ રોપવાની બાકી હોય તો તમે 250 ગ્રામથી લઈને 500 ગ્રામ દબાવવાનું છે જમીનની અંદર. અને બીજી વસ્તુ કે જ્યારે ખૈડ વારવાની વાર આવે ત્યારે તમારે ખાતર સાથે એ ભૂમિ પરિવર્તન જે મોટું કિંગ બતાવજો આપણો, હા, જે તમારે બધીની અંદર બધાય પાકની અંદર બાગાયતથી લઈને ખરીફ, રોકડીઓ, શાકભાજી બધામાં વપરાય છે. અને આ બોટલ તમે જ્યાં જોશો ને ત્યાં આ વસ્તુ બ્રાન્ડ બની ચૂકી છે આજે.
બની ચૂકી છે.
બરાબર છે. ભૂમિ પરિવર્તન તમે 250 ગ્રામ જ્યારે તમે પાણી આપવાનું હોય, ખૈડ વારવાની હોય તો આગલે દિવસે નાખીને સ્પ્રે કરીને બીજે દિવસ તમારે પાણી આપી દેવાનું હોય છે. પછી તમાકુની જ્યાં ભાવેશભાઈની તમાકુ છે ને એવી જોઈને ઊભી રહેશે, સીધી વસ્તુ છે. સોઇલ પાવર બાજુમાં જે બોટલ દેખાય છે, જે જમીનની અંદર તમને આપવાથી મૂળની અંદર જેટલો પણ ખોરાક અંદર આજુબાજુમાં રહેલો છે બધો પ્રોપર ઉપર ચડી જાય છે, એ સોઇલ પાવરનું કામ છે. ઓકે, હવે બીજી જે બે છાંટવાની દવા છે એ બતાવી દઈએ આપણે, જે ટાઈમ ટુ ટાઈમ એ છંટકાવ કરે છે અને હવે એમનો ઓલરેડી ત્રીજો છંટકાવ ચાલુ થશે. આ છે પેસ્ટોર્ગો અને ક્રોપ પરિવર્તન. આ પેસ્ટોર્ગો અને આ ક્રોપ પરિવર્તન જેમણે જોવા જઈએ ને તો ઓલરેડી ક્રોપ પરિવર્તન 20 ml અને પેસ્ટોર્ગો પણ 20 ml, આ બંને ભેગું લઈને તમારે છંટકાવ કરવાનો છે 600 600 દિવસના અંતરે. ખૈડ ચાલુ કરો તો એ ટાઈમે છંટકાવ ચાલુ કરો અને ખૈડ વાર્યા પછી, ખૈડ પહેલા મારી દેવાનો અને ખૈડ વાર્યા પછી 6 દિવસના અંતરે છંટકાવ કરી દેવાનો. અને તમને લાગે કે 12 દિવસની અંદર પણ આમાં ખાસ તમારે મને ફોટા મોકલવાના રહેશે.
રહેશે.
એમના ટાઈમ ટુ ટાઈમ મને ફોટો આવે છે, સાચી વાત કે નહીં?
બરોબર છે.
શું કહેવું છે તમારે ખેડૂતોને ફોટા મોકલવા પડે કે આમ?
ટાઈમ ટુ ટાઈમ ફોટા મોકલજો, તમને પણ પોતાના રેકોર્ડમાં રહે છે, મેમરીમાં રહે છે અને અક્ષયભાઈને પણ ખબર પડશે કે એનો તમારો કેટલો ગ્રોથ થયો.
હા, આમાં
તમારી કંઈક ભૂલ હશે તો પણ તમને એ ત્યાં આગળ ખબર પડી જશે.
એમનું ટાઈમ ટુ ટાઈમ જે કીધેલું છે કે ભાઈ ટાઈમ ટુ ટાઈમ મને ફોટો સેન્ડ કરી દેવો. એકવાર ફોટો સેન્ડ કર્યા પછી એક સિઝન તમે કમ્પ્લીટ ઉપાડી લીધી, આવતી સાલથી મને પણ પૂછવાની જરૂર નહીં.
ભૂલ નહીં આવે,
બરાબર? શા માટે મોકલવાનું કે તમે એમાં જીવતા રહો, જિંદા રહો, તમને બધું ખબર પડે એટલા માટે ફોટો મંગાવજો.
ખબર પડે.
બાકી આપણને એવું લાગે કે હારું આળસ આવે છે ખેતરમાં જઈને પાડવાનું, પણ મારા માટે નહીં, હું તમારા માટે કહેતો હોઉં છું.
તમારી પણ એક યાદ રહેશે, એક મેમરી રહેશે કે મેં પણ આ રીતે તમાકુ કરીને મને પણ સક્સેસ થયો હતો હું.
બરાબર છે. ઓકે, તો એ ટાઈમે પણ તમાકુ કેવી હતી એનો પણ ઉપર વિડીયો થોડોક શોર્ટમાં મૂકી દઈશ. આ પાછળ તમને જે દેખાય છે તો તમને પણ ખ્યાલ આવશે કે આ ટાઈમે આવી તમાકુ હતી ને આવા મહિના પછી આવી તમાકુ.
ઓકે, તો મારા યુટ્યુબની અંદર જવાનું રહેશે, ચેનલ ઉપર ક્લિક કરવાનું રહેશે અને વિડીયોમાં જવાનું રહેશે અને એમાં પાંચમા નંબરની જ વીડિયો, જેમાં ગુજરાતની અંદર દેશી ટેકનિક, જેની અંદર પ્રોપર તમને 15 મિનિટ વાળો વીડિયો જોઈ લેવાનો અને એના પછીનો ભાગ 2 તમારે આપણા જે આ ખેડૂત મિત્ર લાઈવ છે ભાવેશભાઈનો વીડિયો જોઈ લેવાનો.
જોવાનું રહેશે.
આ આટલો ડિફરન્સ છે તમાકુની અંદર, બરાબર?
બરોબર.
તો જે ભાવેશભાઈ, તમે માહિતી આપી બદલ ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, thank you.